ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિ મુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતો, ભક્તો, સિદ્ધો અને યોગીઓના દર્શન થાય છે. આ સંતો, ભક્તો, સિદ્ધો અને યોગીઓના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ મહાયોગી સંત ચાંગદેવને આજે આપણે વંદન કરીએ. મહારાષ્ટ્રના પૂણા પંથકમાં પુરંદર કિલ્લાની તળેટીમાં એક ગામ છે, ત્યાં સંત ચાંગદેવનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે યાદવ વંશના સમયમાં ત્યાં એક સમૃદ્ધ નગર હતું. ભારતના એ મહારાષ્ટ્ર પ્રાંતમાં સિદ્ધ યોગી ચાંગદેવ થઈ ગયા કે જેમણે પ્રાચીન ગ્રંથોમાં ચંગાદેવ, ચંગદેવ અથવા ચંગના નામે પણ ઓળખાવે છે. તાપી નદીના કિનારે આવેલ વટેશ્વર ગામમાં તેઓ રહેતા હતા, જ્યાં સંત ચાંગદેવ 1400 વર્ષ સુધી રહ્યા હતા. સંત ચાંગદેવે સિદ્ધિ અને યોગના પ્રતાપે 42 વખત મૃત્યુને પાછું મોકલ્યું હતું. ગુફામાં રહીને તેઓ ધ્યાન સાધના કરતા. એમ કહેવાય છે કે તેમના હજારો શિષ્યો હતા. એક લોકવાયકા મુજબ એક દિવસ સંત મુક્તાબાઈ અને તેમના ભાઈ સંત જ્ઞાનદેવ આશ્રમમાં બેઠા હતા, ત્યારે ત્યાંથી સંત ચાંગદેવ પસાર થાય છે. સંત મુક્તાબાઈએ સંપૂર્ણ બધા જ વસ્ત્રો પહેર્યા હતા, પણ તેમને જોઈને સંત ચાંગદેવે મોઢું ફેરવી લીધું. સંત મુક્તાબાઈએ કહ્યું કે તમે પૂર્ણ નથી, કારણ કે તમને દરેક જીવમાં ઈશ્વર દેખાતા નથી. ત્યારબાદ સંત ચાંગદેવ સંત જ્ઞાનેશ્વરને પોતાના ગુરુ બનાવવા માગે છે, પરંતુ સંત જ્ઞાનેશ્વરે કહ્યું કે મુક્તાબાઈ મહાન સંત છે, એ ગુરુ છે. એટલે સંત ચાંગદેવે મનોમન સંત મુક્તાબાઈને જ પોતાના ગુરુ માની લીધા. જલગાંવ પંથકના મુક્તાબાઈ નગરથી થોડે દૂર ચાંગદેવ ગામમાં તાપી નદીના કિનારે 1400 વર્ષ સુધી તપ અને યોગના બળથી સંત ચાંગદેવ રહ્યા હતા. ગોદાવરી નદીના કિનારે આવેલ ગામ પુણતાંબા સંત ચાંગદેવ મહારાજનું અંતિમ વિશ્રામ સ્થળ માનવામાં આવે છે, જ્યાં સંત ચાંગદેવ મહારાજની સમાધિ સ્થાન છે. એક બીજી લોકવાયકા મુજબ સંત નિવૃત્તિનાથ, સંત જ્ઞાનેશ્વર, સોપાન અને મુક્તાબાઈની ભક્તિ, અને જ્ઞાનની કીર્તિ સાંભળી સંત ચાંગદેવે એમની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. એટલે એમણે એક કોરો કાગળ મોકલ્યો. ચારેય ભાઈ બહેને એ કોરો કાગળ જોયો અને ચારેય ભાઈ બહેન એકબીજા સામે જોઈને મીઠું મલકાયા. અને સંત નિવૃત્તિનાથના કહેવાથી સંત જ્ઞાનેશ્વરે એ કાગળમાં 65 શ્લોક લખ્યા કે જે વેદોનો સાર છે. જ્યારે એ પત્ર સંત ચાંગદેવ મહારાજને મળ્યો તો તેમણે નિર્ણય કર્યો કે આ ચારેય ભાઈ બહેનને પોતાની યોગ શક્તિનો પરિચય કરાવવું. એટલે સંત ચાંગદેવ વાઘ ઉપર સવાર થઈને એક મોટા ઝેરીલા સાપ કોબરાનો ચાબુક બનાવી હાથમાં ઉલાળતા ઉલાળતા આવે છે. ચારેય ભાઈ બહેન એક ઓટલા ઉપર બેઠા હતા. એટલામાં સમાચાર મળ્યા કે સંત ચાંગદેવ હજારો શિષ્યો સાથે વાઘ પર સવારી કરીને આવી રહ્યા છે. ચારેય ભાઈ બહેન જે નિર્જીવ ઓટલા ઉપર બેઠા હતા એ ઓટલાને આદેશ આપ્યો અને ઓટલો ઉડવા લાગ્યો. સંત ચાંગદેવના સામૈયા કરવા એમની સામા આકાશમાં ઉડતા ઓટલા ઉપર બેસીને ગયા. સંત ચાંગદેવ સમજી ગયા કે મેં તો સજીવ ઉપર જ કાબુ મેળવ્યો છે, પણ આ ભક્તોએ તો નિર્જીવ વસ્તુ ઉપર પણ કાબુ મેળવ્યો છે. એમ કહેવાય છે કે સિદ્ધ સંત ચાંગદેવે પોતાની યોગ શક્તિથી પ્રકાશ સંગ્રહિત કરી એક જ્યોતિર્લિંગનું નિર્માણ કરી અને એની ધ્યાન સાધના કરતા અને એની શિવના રૂપમાં પૂજા આરાધના કરતા. પોતાની યોગ સાધનાની શક્તિથી તેમણે અનેક મરેલા લોકોને સજીવન કરેલા. સિદ્ધ યોગી સંત ચાંગદેવે પાંચેય તત્વો જળ, વાયુ, અગ્નિ, પૃથ્વી અને આકાશનું સંપૂર્ણ જ્ઞાન હતું અને એ પાંચેય તત્વો ઉપર તેમનું નિયંત્રણ હતું. મહાયોગી સંત ચાંગદેવે 42 વખત મૃત્યુને પાસું ઠેલી 1400 વર્ષ સુધી આ જગતમાં રહ્યા હતા. મહાયોગી સિદ્ધ સંત ચાંગદેવને આજે આપણે ભાવથી વંદન કરીએ.